તો ઓમ નમઃ શિવાય મારી બહેનો, આજનો વિડીયો આપણે છે ને તનમનિયા ઉપર છે, લાઇટ કલર અને ડાર્ક કલર બેમાં. ગામમાં હજારથી બારસો ને પંદરસો ને સોળસો રૂપિયા સુધીના મળતા તનમનિયા આપણે ખાલી ને ખાલી ચારસો પચાસમાં દેવાના છે. આ આપણી યુટ્યુબ ચેનલને છે ને તમે subscribe કરેલી હશે ને, અને આ વિડીયોમાં સારી એવી કમેન્ટ કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો, તો ચારસો પચાસમાં આપણે આપી દેવાના છે તનમનિયા. બહુ મસ્ત ડિઝાઇનો છે બધી જ, જે ડાર્ક કલરમાં છે ને એ જ લાઇટ કલરમાં છે, એકથી એક ચડિયાતી ડિઝાઇન છે. તમને વારા ફરતી બતાવું છું. તમારે જો ચારસો પચાસમાં જોતા હોય ને તનમનિયા, તો ફટાફટથી મેં કીધું ને એટલું કરી દેજો, તો તમને ચારસો પચાસમાં તનમનિયા મળી જશે. અને ઇન્સ્ટાગ્રામ પર આપણે બધા તનમનિયા બતાવવાનો ટાઈમ રહ્યો નથી, કારણ કે વિડીયો નાનો એવો બને ત્યાં બધું બતાવી શકીએ નહીં. એટલે આપણે યુટ્યુબ ચેનલમાં આપણે વિડીયો મૂક્યો છે, ફૂલ મૂકવાના છે આખો, છેલ્લે સુધી જોજો. બહુ સારી સારી ઓફરો આવશે, બધા જ વિડીયોમાં ઓફરો મૂકતા રહીએ છીએ કાંઈક ને કાંઈક. અને સારા કમેન્ટવાળા કોઈ પણ એક બેનને આપણે છે ને તનમન્યું આપણે ફ્રી ગિફ્ટમાં દેવાનું છે, તો ફટાફટથી કમેન્ટ કરજો અને અમારી આઈડીને subscribe કરી લેજો. એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે, તમને આમ જોતા જ ગમી જાય ને એવી વસ્તુ આયા છે બધી પ્રોપર ચેનમાં. અને વાહે છે ને આપણે દોરી આપેલી છે, દોરી આવે એટલે આપી છે કે કોઈને લાંબુ ટૂંકું કરવું હોય, હરખું એડજસ્ટ કરવું હોય ને તો એની માટે દોરી છે, એટલે તમારે પહેરવામાં કોઈ ઇશ્યુ આવે નહીં. આખી જો દોરી છે આવડી, નાના મોટા કરવાની દોરી છે. અને બધાયમાં જ બુટીમાં છે ને નીચે ઝુમ્મર બુટી આવશે. જો બુટીમાં નીચે ઝુમ્મર છે, જો મિની ઝુમ્મરવાળી બુટીઓ રહેવાની છે બધી જ. સુરતમાં સૌથી પહેલી આ ઓફર લાવ્યો છું, કોઈની પાસે તમને આ ઓફરમાં નહીં મળે આ વસ્તુ. અમારી બહેનોએ અમને એટલો સપોર્ટ આપ્યો છે ને, એટલે અમે છે ને ઉનાળામાં હર હંમેશ ઉનાળામાં અમે છે ને કાંઈક ને કાંઈક ઓફર લાવશું, તમને ફાયદો થાય ને અમને નહીં, તમને ફાયદો થાય ને એવી વસ્તુ લાવશું અમે. બધા જ અલગ અલગ શેપ છે અને જબરદસ્ત વસ્તુ. અને બધી બુટીમાં નીચે ઝુમર ફરજિયાત આવશે, ઝુમર પ્લસ ઘૂઘરી. તનમનિયાનો ભાવ તમારા મગજમાં બેહાડી લેજો, ખાલી ને ખાલી ચારસો પચાસ રૂપિયા હો બેનો.
આ એકદમ નવો જ શેપ આવ્યો છે, જુઓ તમે, ફ્લાવર ડિઝાઇનવાળી બહુ મસ્ત અને યુનિક વસ્તુ છે આ. કાળું કે ધોળું થવાનો ચાન્સ નહીં રહે આમાં, તમારે આવું ને આવું જ રહેશે લાંબા સમય સુધી. અને સિરોસ્કીવાળા તનમનિયા છે એટલે લાગ્યા જ કરે, આમ જબરદસ્ત વસ્તુ લાગે આ. આ રાઉન્ડ શેપના તનમનિયા. હવે આપણે જોયા ડાર્ક કલરના હતા ને એ તનમનિયા જોયા આપણે, બરોબર છે. હવે આપણે બતાવશું લાઇટ કલરમાં. જે તમે ડાર્ક કલરમાં જોયો ને એના એ લાઇટ કલરમાં છે. લાઇટ કલર એકદમ ચડિયાતા કલર છે, તમને જોતા જ ગમી જાય ને એવી વસ્તુ છે. કમેન્ટમાં કહેજો ડાર્ક કલર વધારે ગમ્યો કે લાઇટ કલર હો, કહેજો પાછા. કમેન્ટમાં એ જણાવજો તમને કયો શેપ વધારે ગમ્યો એ કહેજો. અને અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બેનો. સબસ્ક્રાઈબ કરેલી હશે ને તો તમને રોજે રોજની જે ઓફર હોય છે ને એ મળતી રહેશે અને ખબર પડશે કે આજે આ ઓફર શિવાય ઇમિટેશનમાં છે. એકદમ ફેન્સી ડેલિકેટ વસ્તુ છે આ. લાઇટ કલર જોતા જ ગમી જાય ને એવા છે બધા જ, આંખને આમ મોહ લગાડે ને એવા કલર.
તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને subscribe કરો, વિડીયોને વીસ જણાને શેર કરો અને કમેન્ટમાં જણાવો કેવું લાગ્યું કલેક્શન તમને. તો તો જ આ તનમન્યું તમને જે હજાર બારસો રૂપિયામાં મળે છે ને ગામમાં, એ આ તનમન્યું તમને ખાલી ખાલી ચારસો પચાસમાં દેવાનું છે આપણે. અને આ છેલ્લો પીસ તમને બતાવી દઉં. તો કેવું લાગ્યું બેનું કલેક્શન ફટાફટથી કમેન્ટ કરો અને આવી જજો Shivay imitation, ભૂલતા નહીં.